22 એપ્રિલે મંગળવારે બપોરે લગભગ 3 વાગે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પર્યટકો પર ગોળીબાર કર્યો. આ હુમલામાં 27 લોકોના મોત થયા, જેમાં સુરતના શૈલેષ હિંમતભાઈ કડથિયાનું મોત થયું હતું. ભારતે પાકિસ્તાનના આતંકી ઠેકાણા પર હુમલો કર્યો, જેથી આ હુમલાથી સરકારે બદલો લીધો હોવાની લાગણી વ્યક્ત કરતા મૃતકના પત્નીએ કહ્યું કે મારા પતિના આત્માને શાંતિ મળશે. મૃતક શૈલેષભાઈ કડથિયાના પત્ની શીતલબેને કહ્યું કે મને સરકાર પર ભરોસો હતો. સરકારે આતંકીઓના ઠેકાણા પર હુમલો કરીને બદલો લીધો છે, ત્યારે મને મારા પતિના આત્માને શાંતિ મળી રહેશે. પાકિસ્તાનને પાઠ ભણાવવામાં આવી રહ્યો છે, ત્યારે મહારાષ્ટ્ર સરકારે જે રીતે પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલાને સહાય કરી છે, તેનાથી વધુ સહાય ગુજરાત સરકાર અમને કરે, જેથી અમારા બાળકોને ન્યાય મળે. 44 વર્ષીય શૈલેષભાઈ હિંમતભાઈ કડથિયા તેમના પત્ની શીતલ કડથિયા, પુત્રી નીતિ અને પુત્ર નક્ષત્ર સાથે મુંબઈથી કાશ્મીર ફરવા માટે ગયા હતા. દરમિયાન શ્રીનગરથી પહેલગામ ફરવા ગયા હતા. તે વિવિધ જગ્યાએ ફરીને 22 એપ્રિલે તેઓ ત્યાં મિની સ્વિટ્ઝરલેન્ડ ગણાતા બેસર વેલીમાં પહેલગામથી ઘોડા પર બેસીને કુદરતી સૌંદર્યને નિહાળતા હતા. અચાનક આતંકવાદીઓ ધડાધડ ગોળાબારી કરતા કડથિયા પરિવારના ચાર સભ્યોમાંથી મોભી એવા શૈલેષભાઈને ગોળી વાગતા મૃત્યુ થયું હતું.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी। साथ साथ में उसके साथ जो भी 25 भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार श्री से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरे गुजरात गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।
યાસીન દારા, Divyang News, Surat.